Vasna વિસ્તારમાં આવેલા રિવરસાઇડ પાર્કમાં ત્રિલોકેશ્વર મહાદેવમાં 17/12/2024ના રોજ નવચંડી યજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું અને નવચંડી યજ્ઞમાં યજમાનોએ પૂજામાં બેસીને માતાજીના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. યજ્ઞમાં માતાજી હાજર હજુર હોય તેવો અનુભવ લોકોએ કર્યો હતો. માતાજીના યજ્ઞમાં ભક્તો ભક્તિમાં લીન થઈ ગયા હતા ને મહિલાઓ ઢોલના તાલે ગરબે પણ રમી હતી. માતાજીના નવચંડી યજ્ઞમાં શ્રીફળ હોમાયા બાદ ભક્તોએ ભોજન રૂપે માતાજીનો પ્રસાદ પણ ગ્રહણ કર્યો હતો. હિન્દુ ધર્મમાં યજ્ઞની પરંપરા વૈદિક કાળથી ચાલી રહી છે ને હિન્દુ ધર્મ ગ્રંથોમાં મનોકામના પૂર્તિ તથા અનિષ્ટને ટાળવા માટે યજ્ઞ કરવાના અનેક પ્રસંગો મળે છે. રામાયણ ને મહાભારતમાં એવા અનેક રાજાઓનું વર્ણન મળે છે, જેમણે અનેક યજ્ઞ કર્યા છે અને દેવતાઓને પ્રસન્ન કરવા માટે પણ યજ્ઞ કરવાની પરંપરા છે. શાસ્ત્ર પ્રમાણે યજ્ઞની રચના સૌપ્રથમ પરમપિતા બ્રહ્માએ કરી હતી અને યજ્ઞનું સંપૂર્ણ વર્ણન વેદોમાં મળે છે. યજ્ઞનું બીજું નામ અગ્નિ પૂજા છે અને યજ્ઞથી દેવતાઓને પ્રસન્ન કરી શકાય છે અને સાથે જ મનગમતું ફળ પણ પ્રાપ્ત કરી શકાય છે. અને બ્રહ્માએ મનુષ્ય સાથે જ યજ્ઞની પણ રચના કરી છે. મનુષ્યને જણાવ્યું કે આ યજ્ઞ દ્વારા જ તમારી ઉન્નતિ થશે અને યજ્ઞ તમારી ઈચ્છિત કામનાઓ, જરૂરિયાતોને પૂર્ણ કરશે. તમે યજ્ઞ દ્વારા દેવતાઓને પ્રસન્ન કરો અને તેઓ તમારી ઉન્નતિ કરશે. અને ધર્મ ગ્રંથોમાં અગ્નિને ઈશ્વરનું મુખ માનવામાં આવે છે. તેમાં જે આહુતિ આપવામાં આવે છે એ હકીકતમાં તે બ્રહ્મ ભોજન છે. યજ્ઞના મુખમાં આહુતિ આપવી પરમાત્માને ભોજન કરાવવા સમાન છે ને યજ્ઞમાં દેવતાઓની આવભગત થાય છે ને ધર્મ ગ્રંથોમાં યજ્ઞોનું ખૂબ જ મહિમા ગાવામાં આવ્યો છે ને વેદમાં પણ યજ્ઞનો વિષય મુખ્ય છે ને યજ્ઞથી ભગવાન પ્રસન્ન થાય છે.